જન્મે એ મૃત્યુ પામે છે, એટલે જન્મથી આપણું દરેક ડગલું મૃત્યુ તરફ હોય છે. પરંતુ આપણા દરેક ઊંડા શ્વાસ પહેલાં તો આપણી ઇમ્યુનિટી સરખી કરે છે, પછી બીમારીને દૂર કરે છે અને આયુષ્ય વધારે છે. એટલે સમજણપૂર્વકના કમર સીધી રાખીને લીધેલા ઊંડા શ્વાસ આપણી અંદર નવજીવન આપે છે. આ ધારો કે હું બેઠો છું, લાંબો શ્વાસ કાઢીએ એટલે આના પછીનો શ્વાસ ઊંડો આવવાનો. આવું જ ચાલતા ચાલતા પણ થાય, ઊભા ઊભા પણ થાય, વારાફરતી ફાવે તોય ચાલે, અનુલોમ વિલોમ પણ ચાલે. એ જ રીતે આપણી અંદર જેવી ડાયટની સમજણ આવે એ સાથે જ આપણો દરેક કોળિયો આપણને નવજીવન તરફ લઈ જાય છે. આપણે જ્યારે જંક ફૂડ ખાઈએ, ફાસ્ટ ફૂડ ખાઈએ, ન ખાવાનું ખાઈએ, ત્યારે શરીરમાં જે ભેગા થયેલા વિટામિન છે એ વપરાઈ જાય છે, રિઝર્વ વિટામિન્સ, અને સાથે સાથે શરીરમાં બીમારી વધે છે. પરંતુ આપણી અંદર એક સમજણનો ઉદય થાય અને આપણે ખાવા પીવામાં ધ્યાન રાખીએ, આપણે તાજા શાક લઈએ, પહેલાં તો વાસી ખોરાક ખાવાનો બંધ કરીને તાજો ખોરાક ખાઈએ અને ફળો લઈએ, એટલે શરીરની અંદર નવા વિટામિનો ઉમેરાય છે અને જે હતા એ વપરાવાના બંધ થઈ જાય કે ઓછા થઈ જાય છે. અને ગંદકી ડાલવા નાખવાના બદલે આપણે સારી સાત્વિક વસ્તુઓ નાખીએ છીએ. બસ એકવાર આપણી અંદર સમજણ આવે પછી આપણું દરેક ડગલું પહેલાં તો બીમારીને દૂર કરવા તરફ, પછી ઇમ્યુનિટી વધારવા તરફ અને છેલ્લે આયુષ્ય વધારવા તરફ છે. કારણ કે ધારો કે આપણું આયુષ્ય સિત્તેર કે બોતેર વર્ષનું હોય, પરંતુ આપણે નિયમિત રીતે વ્યાયામ, પ્રાણાયામ અને ખોરાકમાં ધ્યાન રાખીએ તો એ સિત્તેર બોતેરમાંથી એંસી બ્યાસી કે નેવું બાણું કે સો એકસો બે સુધી પહોંચી શકે છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.